Hello friends, welcome. આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી. એના માટે જોઈશે સાડા ચારસો ગ્રામ બટેટા જે મેં બાફીને લીધા છે, એક કપ સાબુદાણા મેઝરિંગ કપથી જે મેં પલાળ્યા હતા એ પલળીને ડબલ થઈ ગયા છે. વઘાર માટે જીરું, લીમડો, લાલ સુકલ મરચાં અને આદુ મરચાં. મરચાં તીખા લેવાના, મેં ચાર મરચાં તીખા લીધા છે. મરચું, હળદર, મીઠું, ખાંડ, લીંબુ, શિંગદાણાનો અધકચરો ભૂકો અને તેલ. આપણે એટલી સામગ્રી જોઈશે. હવે આપણે બટેટાને ઝીણા ઝીણા સમારી લઈશું અને વઘારની ચાલુ કર. હવે આપણે ખીચડીનો વઘાર કરીશું. સૌ એમાં સૌ પ્રથમ આપણે તેલ લઈશું. તેલ થોડુંક આગળ પડતું લઈશું. ત્રણ ચમચા જેટલું તેલ લીધું છે. એ ગરમ થાય ત્યાં સુધી. હવે આપણે ખીચડીનો વઘાર શરૂ કરીશું. એના માટે ત્રણ ચમચા જેટલું તેલ લઈશું. તેલ થોડું વધારે પડ આગળ પડતું લેશું આપણે. તેલ ગરમ થાય એટલે આપણે જીરું ઉમેરીશું. વઘાર માટે લાલ સુકલ મરચાં, જીરું ખીલે એટલે તેમાં લીમડો, લીલા મરચાં અને આદું ખાંડેલું. લીલા મરચાં હંમેશા આપણે તીખા જ લેવા, તેના લીધે સ્વાદ સરસ આવે છે. હવે આપણે બટેટા ઉમેરી દઈશું. બટેટા ઉમેર્યા બાદ થોડું હલાવી લઈશું. હવે તેમાં શિંગદાણા નાખીશું, જે આપણે અધકચરા ખાંડીને રાખેલા છે. સાબુદાણા ઉમેરી દઈશું, જે આપણે પલાળીને રાખેલા છે.
તેને બરાબર મિક્સ કરશું. મિક્સ કર્યા બાદ તેમાં આપણે થોડું લાલ મરચું ઉમેરીશું. લાલ મરચું જો ફરાળમાં ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, એ સ્વાદ પ્રમાણે તમે લઈ શકો. બે ચમચી ખાંડ નાખીશું. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. અડધી ચમચી હળદર નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આ ખીચડી લચકા પડતી બનશે, કોરી નહીં બને. અમારા ઘરમાં બધાને લચકા પડતી ભાવે છે એટલે હું આ રીતે બનાવું છું. બરાબર મિક્સ થઈ ગયું છે. ખીચડી બરાબર મિક્સ કરી અને ઢાંકી દઈશું અને ધીમા તાપે કૂક થવા દઈશું. આમાં આપણે ડાયરેક્ટ પાણી નહીં નાખીએ અને આને આપણે વરાળથી કૂક થવા દઈશું. વરાળથી ચડવવાથી અંદરનો સાબુદાણાનો એકદમ સરસ ખુલ્લો ખુલ્લો સરસ સ્વાદ આવે છે અને ચિકાશ નથી આવતી ખીચડીમાં. હવે એને થોડીવાર માટે આપણે કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરી લઈશું કે આપણી ખીચડી બરાબર કૂક થઈ રહી છે કે નહીં. જો વાસણનું તળિયું પાતળું હોય તો તેને નીચે આપણે તવી અથવા તો કલાડી કંઈક મૂકીને પછી, એટલે નીચે ચોટે નહીં. આપણી ખીચડી બરાબર કૂક થઈ રહી છે, આપ જોઈ શકો છો. આમાં શિંગદાણા આપણે કચરા નાખ્યા છે, એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. આપણે ચેક કરી લઈએ આપણી ખીચડી રેડી છે કે નહીં. આપણી ખીચડી કૂક થઈને રેડી છે, સરસ બની ગઈ છે. તો આપણે હવે તેમાં લીંબુ નીચોવીશું. બે ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણી ખીચડી સર્વ સર્વિંગ માટે તૈયાર છે. તો તૈયાર છે આપણી ટેસ્ટી સાબુદાણાની ખીચડી. એકવાર જરૂરથી બનાવજો.
આને રાજગરાની પૂરી સાથે અથવા તો ફરાળી ચેવડા સાથે, તમે કંઈ પણ સાથે, દહીં સાથે સર્વ કરી શકો. Thank you.